દેશમાં વિપક્ષની ભૂમિકા છે રચનાત્મક રીતે વિરોધ કરવો, એવા મુદ્દાઓ પર અવાજ ઉઠાવવો કે પ્રશ્ન થવો જે દેશના હિત માટે, દેશની સુરક્ષા માટે જરૂરી છે. સરકાર કોઈ પણ વિષયને જ્યારે રાષ્ટ્રવાદ અને તમે પ્રશ્ન કરો છો તો રાષ્ટ્ર વિરોધી છો એવો આંચળો ઓઢાડી દે ત્યારે ખૂબ વિચારીને, સંભાળીને અને ખરેખર દેશ માટે પ્રશ્નો પૂછવા બહુ જ વાજબી થઈ જાય છે. એ પ્રશ્નો એટલે બંધ થઈ જાય છે કેમ કે નેતાઓ ડરે છે કે અમે પ્રશ્ન પૂછીશું તો જનતામાં એક એવો મેસેજ આપવાનો પ્રયત્ન થશે કે તમે અમારા ઓપરેશન પર સવાલ કર્યો, તમે દેશને નુકસાન પહોંચાડ્યું. દેશને ટેમ્પરરી લાગતું નુકસાન જો દેશને મળતા જવાબોના સ્વરૂપમાં, લોકતંત્રના અસ્તિત્વના સ્વરૂપમાં અને છેલ્લે ઓલ ઓવર જોઈએ તો દેશના ફાયદા માટે જરૂરી હોય તો એ પ્રશ્નો થવા જરૂરી છે. વિપક્ષના નેતા રાહુલ ગાંધીએ પણ એક પ્રશ્ન કર્યો છે અને એ પ્રશ્ન આપણા એક્સટર્નલ અફેર મિનિસ્ટર એસ જયશંકરને લઈને છે. એમણે લખ્યું કે પાકિસ્તાનને, એસ જયશંકર આમાં શું બોલી રહ્યા છે હું તમને વર્બલી કહું ને પછી સંભળાવીશ પણ ખરી. એસ જયશંકર એવું બોલી રહ્યા છે, વિદેશ મંત્રી, કે અમે ટેરરિસ્ટ કેમ્પ પર જ્યારે અટેક કર્યો એના પહેલા પાકિસ્તાનને કહ્યું હતું કે અમે સેના પર કોઈ કાર્યવાહી નથી કરી રહ્યા, અમે માત્ર જેટલા આતંકી અડ્ડા છે એને ઉડાડવાના છીએ, સેનાએ આનાથી દૂર રહેવું જોઈએ. પણ એમણે અમારી સલાહ ન માની, સારી સલાહ આપીને ન માની. એ એ આત્મવિશ્વાસ રજૂ કરી રહ્યા છે ભારતનો. પ્રોબ્લેમ શું છે આમાં કે આપણે દુનિયાને ખુશ કરવા અને દુનિયા એવું માને કે જો ભારતે તો કહ્યું હતું પણ એ માન્યા નહીં, એના માટે દુનિયાને પડી જ નથી. એટલે દુનિયાને જો પડી હોત તો અમેરિકન રાષ્ટ્રપતિ આજે જ આપેલા ઇન્ટરવ્યુમાં એવું ન બોલતા હોત કે પાકિસ્તાની લોકો બ્રિલિયન્ટ છે અને પાકિસ્તાની અદ્ભુત વસ્તુઓ બનાવે છે અને મારે પાકિસ્તાન સાથે બહુ જ સારા સંબંધ છે અને મેં ન્યુક્લિયર વોર રોકાઈ છે અને ભારતને ટ્રેડ માટે કહ્યું છે અને વેપાર માટે કહ્યું છે વગેરે વગેરે. એ જે રીતે કથિત તટસ્થતાના નામ પર પાકિસ્તાનની સતત ફેવર કરી રહ્યા છે એ અમેરિકાને બતાવવા કે ખુશ કરવા કે પછી દુનિયા આગળ એવો સંદેશ આપવા માટે કે જોયું અમે અમે જો પહેલા મારી રહ્યા છીએ અને કહીને મારી રહ્યા છીએ, દુનિયા આગળ સાબિત કરવાની આ સ્પર્ધા નથી હોતી જ્યારે દેશ પર વાત આવે. ભારતે એ સમયે જે પણ નિર્ણય લીધો એ અને ભારતની એવી અપેક્ષા પણ હશે કે દુનિયા જે અત્યાર સુધી સારી નહોતી એ હવે સારી થઈ ગઈ હશે અને દુનિયા એવું માનશે કે પાકિસ્તાનના આતંકવાદી અડ્ડાઓ અમે તહેસ નહેસ કરી રહ્યા છીએ. અને એટલે જ એમણે બધાની સાથેના ટેલિફોનિક કન્વર્ઝેશન, મેં આને કહ્યું, મેં આને કહ્યું, મેં આને આ કહ્યું અને આટલી સરસ રીતે આપણે ડિપ્લોમસી રિપ્રેઝન્ટ કરી રહ્યા છીએ એવી તસવીરો પણ ડોક્ટર એસ જયશંકરે સતત મૂકી હતી અને એના ખૂબ વખાણ પણ થયા છે તે સમયે કે આપણે દુનિયાના દરેક દેશોને સાથે રાખીને આ કાર્યવાહી કરી રહ્યા છીએ. પણ શું મળ્યું આપણને આપણે સાથે રાખીને કાર્યવાહી કરી એનું? અને એટલે જ રાહુલ ગાંધી આમાં પ્રશ્નો કર્યા છે કે એક તો કોણે આને ઓથોરિટી આપી કે તમે પાકિસ્તાનને કહીને હુમલો કરો, અને બીજું કે આપણા એરક્રાફ્ટ્સ કેટલા છે કે જે એના કારણે આ તમે કહ્યું અને પછી પાકિસ્તાની સેના ઇન્વોલ્વ થઈને એના કારણે ભારતની એરફોર્સને નુકસાન આવ્યું. તો રાહુલ ગાંધી આ પ્રશ્ન કર્યો છે. હવે રાહુલ ગાંધી આ પ્રશ્ન પછી દેશદ્રોહી થઈ જાય છે કે કેમ, અથવા એમના પર શું અવાજો ઉઠે છે કે સરકાર એમને શું કહે છે એ મહત્વનું રહેશે. એમણે શશી થરૂરને પણ ના પાડી છે સર્વદળીય એ રિપ્રેઝન્ટેશનનો હિસ્સો બનવાની, કેમ કે કોંગ્રેસ કહે છે કે અમારા જેન્યુન પ્રશ્નો છે, સત્ર તમે બોલાવી નથી રહ્યા, પ્રશ્નોના જવાબ આપી નથી રહ્યા, તો અમે એનો હિસ્સો કેવી રીતે બનીએ? સાંભળીએ ડોક્ટર એસ જયશંકરને શું કહ્યું હતું એમણે.
At the start of the operation, we had sent a message to Pakistan saying we are striking at terrorist infrastructure. We are not striking at the military. So the military has an opera- option of standing out and not interfering in this process. They chose not to take that good advice.